પાંચ ટકા મળતિયાઓના લાભ માટે પંચાણું ટકા લોકોને, સરદારના લોકોને આવનારા સમયમાં હેરાન થવું પડશે.
એવા તો ભાજપના આગેવાનને એવી શું તકલીફ છે કે પાણી રોકવાથી એમને નુકસાન થાય?
પોતાના આર્થિક મનસૂબા અને પોતાના મળતિયાઓને લાભ કેમ થાય એ રીતે એ પાણીને રોકીને તળાવમાં પ્રવેશવા આવવા દેતું નથી.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, આપ સૌને યાદ હશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દરેક ગામને પોતાના ગામ પૂરતું પાણી સંગ્રહ કરવા માટે અને એ પણ વરસાદી પાણી સંગ્રહ કરવા માટે તેમના તળાવો ઊંડા કરવા માટે એક યોજના જાહેર કરી હતી અને એ યોજના અંતર્ગત દરેક ગામ પોતાની રીતે તળાવો ઊંડા કરતા હતા, ક્યાંક પાણીના સંગ્રહની વ્યવસ્થા વધારતા હતા. પરંતુ આજના વિડીયોની અંદર ક્યાંક એવી વાત સામે આવી છે કે જ્યાં ભાજપના અમુક આગેવાનો દ્વારા પાણીને રોકવામાં આવી રહ્યું છે અને એ પણ પોતાના અંગત નુકસાનને ટાળવા માટે આ પ્રકારે આયોજનબદ્ધ ક્યાંક પાણી રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ પ્રકારનો આક્ષેપ સામે આવ્યો છે. હું છું rajkotના નજીક આવેલા sardhar ગામની અંદર કે જ્યાં આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે અને આ પ્રશ્નને લઈને મારી સાથે Congressના આગેવાન, તાલુકા પંચાયતના સદસ્ય નિશિતભાઈ છે. તેમની પાસેથી આ સમજવું છે કે આ ગામની અંદર કેવી પરિસ્થિતિ છે અને જ્યારે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે ગામ લોકોને જ નુકસાની વેઠવાનો વારો આવે છે અને જે પાણીનો ટેક્સ એટલે કે વેરો ભરે છે, જો આ તળાવ એને યોગ્ય રીતે ભરવામાં આવે તો કદાચ એમને પાણીની અછત ના સર્જાય. ટેકનિકલ ભાષાની અંદર શું પરિસ્થિતિ છે સમજાવી છે. પહેલા મારી આજુબાજુના દ્રશ્ય એક વખત બતાવવા છે. દર્શનભાઈ, એક વખત દ્રશ્ય તમે બતાવો, હું એક વખત તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. આ જે છે તે પાણી આવવાનો રસ્તો છે, ઉપરવાસથી પાણી આવે છે અને આ પાણી એ સીધું સિદ્ધરાજ જયસિંહ તળાવ જે sardharની અંદર આવેલું છે ત્યાં આ પાણી ભળે છે. પરંતુ એન can પ્રકારે આ પાણીને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે જેથી કરીને જે તળાવ છે તેની અંદર પાણી ન પહોંચે. ટેકનિકલ કેવી રીતે આખું આ ચાલે છે તેના પર વાત કરવા માટે મારી સાથે Congressના સદસ્ય છે નિશિતભાઈ અને તેમની પાસેથી સમજવું છે. નિશિતભાઈ, પહેલા તો મને એ સમજાવો કે પ્રધાનમંત્રી મોદીએ જે રીતે આહવાન કર્યું હતું દરેક ગામને પાણી સંગ્રહ કરો, પરંતુ અહીંયા તો ક્યાંક આક્ષેપ એવો થઈ રહ્યો છે કે પાણીને રોકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હા ભૂમિતભાઈ, અહીંયા તો એવું છે કે જે sardhar ગામ આવેલું છે, પ્રધાનમંત્રીની એવી સ્કીમ છે કે સુજલામ સુફલામ યોજના, જે પાણીનો સંગ્રહ કરી અને લાંબા સમય સુધી કેમ ઉપયોગ કરી શકાય એની માટેની આ સુજલામ સુફલામ યોજના ભાજપ દ્વારા જ લાવવામાં આવેલી છે. આ યોજના અત્યારે sardhar ગામમાં ભાજપના આગેવાનો અને તાલુકા પંચાયતના સદસ્યો જ ઘોડીને પી ગયા હોય એવું દેખાઈ રહ્યું છે. sardhar ગામે જે તળાવ આવેલું છે એ તળાવ આજે sardharના લોકોને પીવાના પાણી માટેનું જીવાદોરી સમાન તળાવ છે. આ તળાવમાં કે જ્યાંથી માનો કે આજુબાજુના ગામડાઓમાં જ્યાંથી પાણી આવે છે ત્યાં હવે ત્યાં તાલુકા પંચાયતના સદસ્ય અને હાલના ભાજપના આગેવાન પોતાના આર્થિક મનસૂબા અને પોતાના મળતિયાઓને લાભ કેમ થાય એ રીતે એ પાણીને રોકીને તળાવમાં પ્રવેશવા આવવા દેતું નથી, જેને કારણે સંપૂર્ણ તળાવ ભરાઈ શકતું નથી. આ તળાવ ન ભરવાને કારણે આગામી સમયમાં sardhar ગામને પીવાના પાણી માટે પણ હાલાકી ભોગવવી પડે એમ છે. આ પાંચ ટકા મળતિયાઓના લાભ માટે પંચાણું ટકા લોકોને, સરધારના લોકોને આવનારા સમયમાં હેરાન થવું પડશે.
નિશિતભાઈ, તમે જે કહ્યું એ રીતે કે એક ષડયંત્રના ભાગરૂપે પોતાને નુકસાની ન વેઠવી પડે એ પ્રકારે કરે છે, તો મારે સમજવું છે કે એનાથી શું નુકસાની હોઈ શકે? એવા તો ભાજપના આગેવાનને એવી શું તકલીફ છે કે પાણી રોકવાથી એમને નુકસાન થાય? કારણ કે પાણી તો આખા ગામ માટે હોય અને આ વ્યવસ્થા એ વર્ષોથી ચાલતી આવી છે. હું માનું છું ત્યાં સુધી રાજાશાહી વખતથી આ તળાવ આવેલું છે અને છતાં પણ આ પ્રકારનું કામ કરવાની ફરજ કેમ પડતી હશે? એની પાછળના કારણો શું લાગે છે તમને?
જી ભૂમિતભાઈ, એમાં એવું છે કે જે સરધારના ભાજપના આગેવાન અને તાલુકા પંચાયત સદસ્ય, એના આ જે તળાવ છે એની આજુબાજુમાં એના મળતિયાઓની જમીન આવેલી છે. જો આ તળાવનું લેવલ સંપૂર્ણ ભરવામાં આવે તો એ લોકોની જમીન પાણીમાં ધોવાઈ જાય, અન્યથા કોઈ પાક લઈ શકે નહીં. પણ આવા લોકો કેટલા? પાંચ ટકા. આ પાંચ ટકા લોકોને કારણે પોતાના પાક ધોવાઈ જાય એની બીકના લીધે આખા ગામના પંચાણું ટકા લોકોને હેરાન થવાનું થાય છે. આ પાંચ ટકાના લીધે આજે બરોબર તળાવ કે જે ભરાવું જોઈએ સંપૂર્ણ એ ભરાઈ નથી શક્યું. હમણાં છેલ્લે સારો એવો અઠવાડિયા પહેલા વરસાદ થયો છતાંય પણ આ તળાવ ભરાઈ શક્યું નથી. એ આ ખાલી એના મળતિયાઓના જે જમીન નજીક આવેલી છે એ ધોવાય નહીં એના માટેનું જ આખું આ ષડયંત્ર છે અને એમાં ભાજપનો આગેવાનનો એમાં પૂરેપૂરો હાથ છે. આ બાબતે અમે જરૂર જણાશે તો કલેક્ટરને પણ રજૂઆત કરવાના છે. અને આ લોકોને કેટલા સમયથી, માનો કે જો આ તળાવ ડૂબમાં જાય છે તો કેટલા સમયથી સહાય લે છે એ બાબતે પણ અમે માહિતી માંગવાના છે, ખરેખર સહાય લે છે કે નહીં.
ત્યાં પાઇપલાઇન પણ નાખવામાં આવી છે. જો આપણે ત્યાં વિઝિટ કરીએ તો એક આઈડિયા આવે છે કે તે પાઇપલાઇન પણ નાખી દીધી છે. એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે? કેવી રીતે એ કરવામાં આવ્યું છે કે પાણીનો નિકાલ થતો રહે અને તળાવમાં પાણી ન આવે એ માટે એ વ્યવસ્થા કરી છે?
ના, પાણીના નિકાલ માટેની વ્યવસ્થા નથી. આ એક પ્રી પ્લાન યોજના છે કે જેના થકી એને પોતે પોતાની ગ્રાન્ટનો ઉપયોગ કરીને, મિસ ઉપયોગ કરીને આજે અહીંયા પાઇપ દ્વારા પાણીનો નિકાલ કર્યો છે, જેથી કરી અને બરોબર એ પણ દર્શાવી શકાય કે અહીંયા પાણી ભરાય તો અમે એના માટેની પાણીની નિકાલની પણ વ્યવસ્થા કરેલી છે, જે બિન અધિકૃત છે. એના થકી તળાવ ક્યારેય સંપૂર્ણ ભરાઈ શકે એમ છે નહીં. જે આપ તમે જ્યારે સરધારથી ભૂપગઢ રોડ ઉપર આવો છો ત્યાં જ તમને એ પાણીની પાઇપલાઇન નાખેલી છે.
યસ.
અને ત્યાંથી જ પાણીનો નિકાલ થઈ જાય છે, જેથી બરોબર એનો પોતાનો મનસૂબો આજ પ્રી પ્લાન સાથે સક્સેસ જાય છે.
નિશિતભાઈ, એક પ્રશ્ન એ પણ ઉઠી રહ્યો છે, ઘણા બધા દર્શક મિત્રો આ વાત પૂછશે કે સરકાર જે ખેતરો ડૂબમાં જતા હોય આ સમયગાળા દરમિયાન, ચોમાસા દરમિયાન, અને પાક ધોવાણ થતું હોય તો તેના માટે સરકાર સહાય પણ આપતી હોય છે, તો પછી આ કરવાની જરૂર કેમ પડતી હોય?
અમારો પ્રશ્ન એ જ છે કે હવે આ લોકો અત્યારે માનો કે તળાવ ડૂબમાં જાય છે, હવે અમે એ માહિતી માગવાના છે કે આ લોકો સહાય લે છે કે નહીં. જો સહાય લે છે તો ડૂબમાં તો એની જાતી નથી. માનો કે એ પહેલા જ એને પ્રી પ્લાન કરી નાખ્યું છે કે પાણી તળાવમાં આવે જ નહીં, તો હવે અમારે એ માહિતી જ માગવાની છે કે એની ટૂંકમાં જે આ પાણી છે બરોબર, એની વધારાનું જે તળાવમાંથી પાણી આવે છે એનું સહાય લે છે કે નહીં. અને મારું કહેવાનું એમ થાય છે કે જો તળાવ ભરવાનું જ નથી તો ખોટા હમણાં એક મહિના પહેલા તાઇફાઓ કર્યા, કુંવરજીભાઈ બાવળિયાને બોલાવ્યા, બરોબર, આગેવાનોને આજુબાજુના ગામડાના આગેવાનોને બોલાવ્યા અને સૌની યોજના પાણીમાં આ તળાવમાં નાખવાની વાત કરે છે. એક બાજુ તમે વરસાદી કુદરતી પાણી આવે છે એને તમે તળાવમાં આવવા નથી દેતા અને બીજી બાજુ તમે સૌની યોજનાથી ખર્ચાળ પાણી લ્યો છો. તો આના ઉપરથી તમારે જ્યારે સરકારને તમારે જ્યારે કુદરત પાણી આપે છે એ નથી જોતું અને સૌના યોજનાથી પાણી લેવું છે, જેથી કરીને લોકોને આવનારા સમયમાં આનો ટેક્સ પણ દેવો પડશે વેરા સ્વરૂપે.
ચોક્કસથી, એટલે આ સમગ્ર વાત સામે આવી છે, સમજવી જરૂરી એટલા માટે છે કારણ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ એ ગ્રામજનોને આહવાન કરતા હોય, સરપંચને આહવાન કરતા હોય અને ગામની અંદર તળાવ એ ઊંડા કરવાની વાત કરતા હોય, પાણી સંગ્રહ વધારવા વધારો કરવાની વાત કરતા હોય, એવા સમયગાળા દરમિયાન જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો પ્રશ્ન ઉઠે સ્વાભાવિક છે. કોંગ્રેસના જે આગેવાન છે તેમના દ્વારા આ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે અને આક્ષેપ લગાડવામાં આવ્યો છે કે ભાજપના મળતિયાઓ અને ભાજપના આગેવાન પોતાને આર્થિક નુકસાન ન જાય, તેના ખેતરો ડૂબમાં ન જાય એટલા માટે ષડયંત્રના ભાગરૂપે આ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વાત અત્યારે સામે આવી છે. ખેર, satyarth manthan સત્ય અને તથ્ય સાથે આપના સુધી સમાચાર પહોંચાડતું રહેશે અને આગળના અપડેટ પણ પહોંચાડતું રહેશે. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. અત્યારે બસ આટલું જ, મને રજા આપશો. satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.